એના ઉમેદવારો જાહેર કર્યા છે આમ આદમી પાર્ટી એક લડાયક નેતા અને તમને ગમતા એવા બાહોસ લીડર યુવાન ગોપાલભાઈ ઇટાલિયાને પસંદ કર્યા છે ભાજપે કિરીટભાઈને પસંદ કર્યા અને એમાં વળી ભૂપતભાઈ પાછી પાછળથી એવી વાત હમણાં કરે છે કે કિરીટભાઈ જીતી જાય ને તો આઈનો બધો વહીવટ હું કરવાનો છું વાત એની હાથ વાતે હાચી છે એને વહીવટ કરી લીધો એટલે તો કિરીટભાઈ ટિકિટ મળી છે એને એમ કીધું કે વહીવટ વાયનો કરવાનો છે વહીવટ કરી લીધો એટલે તો ટિકિટ કિરીટભાઈ ને મળી બાકી તો ટિકિટ ઈ ભાઈને લડવું હતું પણ હવે એને વહીવટ કરી લીધો વહીવટ માં રાજી થઈ ગયા પણ બીજી વાત સમજવા જેવી ઈ છે કે ભૂપેતભાઈ ટિકિટ એટલા માટે નો આપી કે અહીંયા વિસાવદર વાળા ચપ્પલ લઈને પાછળ ધોડે એમ હતા એની નારાજગી હતી કારણ કે દગો કર્યો હજી એમ કહે છે કે જીતી જાય તો વહીવટ હું કરવાનો છું તો ઈ કિરીટભાઈ ને હરાવવા માગે છે જીતાડવા માગે છે એ ખબર નથી પડતી મને મને તો એવું લાગે કે આવું બોલીને એની નારાજગી છે કિરીટભાઈ નડે તો કિરીટભાઈ હારવા જોઈએ આવી કે ગેમ ભગપતભાઈ કરતા હોય એવું મને દેખાય છે અને કોંગ્રેસ વાળા એ એમના મૂર્તિયાને જાહેર કર્યા છે કરવા જોઈએ તો નરવાનું આવવું જોઈએ એટલું મારી વિનંતી છે તો વાંધો નહીં મિત્રો આવાજ વિડિયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી રૂમ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો